Paris e Coró ભલો મારી મોમાય વાદી એ મારી રાઠોડ ના ભાગલે ભગવતી મારી મન સાગરી મોમાય આવે ભાગ એ મારી મન તમને જાણવા વાળે ભગવતી મહામાયા જોગમાયા મોમાય કહેવાય ઓ ભાઈ સહટ જોગણી 52 વીર એની બોલાય બીજું મન સાગરી આપણે હાલ નો દુવારી ત્યાં કેવી ને એક દિન ના સમયે ધૂતાર નગર શહેર હતું ધૂતાર નગર શહેર ની માલિકા હાંગડા વાઢેલ જેથી રાજ કરતા હતા ભાઈ હાગડા વાઢેલ જેવો કોઈ રાજા કંટો ને કંટો ને એટલે એ પોતાના રાજની માલિકા કોઈ થી કરાય કોઈ થી નગારું ન વગાડાય કોઈ થી નોબત ન વગાડાય એ કોઈ ને પોતાની કુળદેવીની આરતી ન ઉતારય આરતી ન બોલાય એવો કંટો રાજા પણ એના ઘરની ની માલિકા જાબેન ને માતાજી મોમાઈ માની ની ભક્તિ લાગી ગઈ હતી તુહી મોમાઈ તુહી મોમાય તો એ બાળપણ થી એક જ નામ તુહી મો

ધૂપ ને દીવા જેવા ઊંધા નાખી દે એટલું દીકરી ભૂલે નહી બીજો દિવસ ઉગે બીજા દિવસ નું ટાણું થાય એટલે સંધ્યા ટાણું થાય એટલે માતાજી આરતી ઉતાર મોમાઈ નો દીવો કરી ધૂપેરિયા ની ધૂપ લઈ

તેથી હુરજા દીકરી રેવાનું નહીં રેવા દો રેવા દો સ્વામીનાથ મારી આટલા આટલા દિવસ થી આટલા આટલા દિવસ થી મારી માર ખાવ છો મારી કોઈ જે તને કઈ નથી કીધું માં પણ મારી સમજણી થઈ ને તાર થી મારી એક જ નામ તુહી મોમાય તુહી મોમાય મારી મને બીજું કઈ આવડતું નથી પણ આજ માડી તું મારા કાપડે આવી હોય પણ મારી મને જે વ્યાન લાગી ગયો મારી સાથી ની લાગી ગયો માં કે બંગડી પહેરે ને એન થી કાઈ નો થાય એ તારી મોમાય બંગડી પહેરે તું બંગડી પહેરે બંગડી પહેરે એન કાય નો થાય મારી મને કાળજા ની માલિબા લાગી ગયો માં મારી અતર સુધી જો મારા ભોળા નથી ની સેવા કરી હોત ને શિવ ની સેવા કરી હોત ને તો મારી મન માર નો ખાવા દે તો મોમાઈ મારી આજ થી બાળપણ જો મારી મોમાય તારી ભક્તિ કરી છે પણ તારી કરતા

મારી એટલા દિવસ થી પાણી નું હું આવીશું તારા નામના ધૂપ દીવા કરું છું અને મારી રોજ હાંગડો વડેલ તારા ધૂપ ને ધીમેલિયા મારી વાળે મને મારે સતાય મારી કઈ ધોઈ દી તને કઈ કીધું માડી